ઘણા કસ્ટમર એવા હોય છે કે જે સારી ગાડી ગોતતા હોય છે અને સસ્તી ગાડી ગોતતા હોય છે અને ક્યાંથી લેવી એ પણ ગોતતા હોય છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો, હું જુનાગઢમાં છું, શ્રી હરિ ઓટો કન્સલ્ટ. અહીંયા ડિસેમ્બર એન્ડ સેલની પ્રાઇઝમાં પણ તમને ગાડી મળવાની છે. પેટ્રોલ, ડીઝલ, સીએનજી, તમે જે માગો ને એ ગાડી તમને મળવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, મારી પાછળ જોઈ શકો છો, આ બધી ગાડી તમને મળવાની છે જુનાગઢમાં. તો સારી એવી ગાડીની હું તમને ડીલ અપાવવાનો છું. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું છે અને વિડીયો સારો લાગે તો શેર કરવાનો છે. આ જ રીતના બધા વિડીયો આપણે બનાવવાના છે ફ્રેન્ડ્સ. સારી એવી ગાડીની ડીલ આપવાનો છું હું તમને. તો પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની ગાડી લેવા માટે તમે આ વિડીયો પૂરો જુઓ. કોન્ટેક નંબર તમને વિડીયોમાં મળવાના છે, તમે એમાં કોલ કરી શકો છો અને એડ્રેસ પણ. તો તમે જુઓ, આ બધી ગાડી તમને મળવાની છે જુનાગઢમાં. તો સ્ટાર્ટ કરીએ આજનો video. KD MOTO like and subscribe. Let start the video. અહીંયા સારી ને સસ્તી અને ભાવમાં એટલા માટે ગાડી મળે છે કેમ કે હરેક કસ્ટમરની ચોઈસથી મળે છે. આપણી સાથે હિતભાઈ છે. કેમ છે ભાઈ?
સારું કેડી ભાઈ.
ઘણા બધા તમારે વિડીયો બનાવીને આપણે બહુ મજા આવે છે.
હા,
એનું કારણ છે જુનાગઢમાં સારી ગાડીની ડીલ તમે અપાવો છો.
100% વાત છે.
તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટિંગ કરીએ આપણે. અર્ટિકાનો સ્ટોક બહુ જોરદાર છે. તમે બલેનો માગશો તો એટલી મળશે, i20, Eeco પણ છે, સ્વિફ્ટ 7-8 તમને જોવા મળશે. તો હિતભાઈ, એ કહો કે તમારી પાસે અર્ટિકા કેટલી છે?
અર્ટિકામાં આપણી પાસે છે સાહેબ, આ 2017 નું મોડેલ છે, 17 નો 10મો મહિનો છે, ડીઝલમાં વીડીઆઈ હાઇબ્રિડ એન્જિન સાથે આવશે.
બરાબર છે,
આ છે વન ઓનરમાં, આપણી કિંમત આની રાખેલી છે 7,75,000. આ ડીઝલ છે.
ડીઝલ છે અને આમાં કોઈ એક્સિડન્ટ, ફેરફાર?
નહીં, એક્સિડન્ટની પૂરી જવાબદારી, એન્જિનની પૂરી જવાબદારી.
બીજું શું જોઈએ આપણે? સારી અર્ટિકા ક્યાં મળે? ડીઝલ જોઈએ તો આપણી પાસે 3 હાજરમાં છે, બરોબર છે ને?
ત્રણ છે આપણી પાસે.
તો આ ગાડી તમને મળવાની છે જુનાગઢમાં Shri Hari auto consult. Contact number તમને આગળ મળી જશે. એના પછી એક હજી અર્ટિકા છે, એ જોઈ લઈએ આપણે. એના પછી ગ્રે કલરમાં છે, શું ડિટેલ છે આની?
આ છે 2016 નું જ મોડેલ છે, આ પણ વન ઓનરમાં ગ્રે કલર સાથે ડીઝલ જ આવશે અને આની કિંમત છે 7,10,000માં નેગોશિયેબલ.
16 કરતા ઓછા.
ઓછા.
એ પણ 16 જ છે, આ પણ 16 જ છે, પણ આ ગ્રે કલર છે એના ભાવ ઓછા છે.
હા, ટૂંકમાં કલરનો ફેરફાર છે, કેમ કે વ્હાઇટ કલરનો અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
કલર નો ફેરફાર છે ખાલી.
વ્હાઇટ કલર ગાડી જો કે કોઈ પણ ફોર વ્હીલ હોય, વ્હાઇટ કલર સારી લાગે,
હા, વ્હાઈટ કલર સારી લાગે. તમે મોડિફાઈ કરાવો તો પણ વ્હાઈટ કલરમાં સારી લાગે અને A to Z ગમે વ્હાઈટ કલર એટલે પેલી ચોઈસ કસ્ટમરની વ્હાઈટ કલરમાં જોઈએ.
વ્હાઇટ સારી લાગે.
તમને આઈડિયા, બધું કમ્પ્લીટ.
એન્જિન અંદરની કન્ડિશન કેવી છે ભાઈ?
જેવી તમે 16 નું બતાવશો અંદર વિડીયોમાં, એ જ રીતના આ જ ગાડીની પણ કન્ડિશન એ જ રીતના રહેવાની છે. કમ્પ્લીટ, ગાડીમાં કાંઈ પણ કરવાનું છે નહીં. ટાયર થી માંડીને બધી વસ્તુ સારી આવશે.
આપણી પાસે 1.5 લાખ છે ને ગાડી જોતી હોય લોન ઉપર,
લઈ જાવ દીધી તમ તારે,
તો ફ્રેન્ડ્સ 1.5 લાખ રૂપિયા હોય ને તો લોન પણ હિતભાઈ કરી આપશે. તમારે ડોક્યુમેન્ટ લઈને આવવાનું છે ને સિબિલ સારું લઈને આવવાનું છે.
ઓછા વ્યાજ દરે બધું થઈ જશે અહીંથી કસ્ટમરને. કસ્ટમરને ડોક્યુમેન્ટ પણ સાથે લાવવાની જરૂર નથી, પણ ઓનલાઈન ફોટા નાખશે તો પણ કરી આપશે.
આપણે તમે વ્યાજ દરની વાત કરી હિતભાઈ, કારના કેટલો ઇન્ટરેસ્ટ હોય, કેટલો?
હા, કારમાં ઓમ તમે કિશનભાઈ જોવા જાવ ને તો બીજે તમે જાવ તો 12% લેતા હોય, 15% લેતા હોય, 17% લેતા હોય, એ ફાઇનાન્સની વાત છે.
હા,
આપણે 8% થી લઈને તે કસ્ટમરને 13%ની અંદર લગીનમાં કરી દઈએ અને ઝડપી લોન, માત્ર 4 દિવસમાં લોન.
અને તો અહીંયા તમે જુનાગઢમાં શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં મુલાકાત કરો હિતભાઈને. એવડી કઈ ઉંમર નથી, છતાં પણ એને સારું એવું નોલેજ છે, અમારા કરતાં પણ વધારે નોલેજ છે. એના પછી બ્રેઝા છે, જોઈ લઈએ. એના પછી બ્રેઝા છે, કલર જોરદાર છે. ઘણા બધા મને કોમેન્ટ, ખરેખર 2-3 દિવસ છે બ્રેઝાની કોમેન્ટ જાજી આવે છે, તો ફાઇનલી બ્રેઝા છે. શું ડિટેલ છે હિતભાઈ?
આ છે કેડીભાઈ, 2019 નો 11મો મહિનો આવશે. ક્રૂઝ કંટ્રોલ, સ્ટેરિંગ કંટ્રોલ અને ZDI plus top model આવશે ડીઝલમાં.
ટોપ મોડલ,
સેકન્ડ ઓનર છે અને આપણે પ્રાઇસ આની સેકન્ડ ઓનર છે એટલે રાખેલી છે 8,70,000. બાકી તમે 19-20 ની ગાડી લેવા જાવ તો ગમે ત્યાં 9.25 થી નીચે તમને કોઈ કિંમત નહીં કે, 9.5 ની આજુબાજુ રાખશે માણસ.
9.5 ની આજુબાજુ મળે. તો આ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળવાની છે શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢ. બહુ જોરદાર બ્રેઝા છે, અંદરની કન્ડિશન જોરદાર છે, બધા ટોટલી ફંક્શન અવેલેબલ છે, કેમ કે આ ટોપ મોડલ છે. તો આ તમને મળવાની છે જુનાગઢમાં. હવે જોઈ લઈએ, હજી એક અર્ટિકા લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ વ્હાઇટ કલરમાં અર્ટિકા છે, વ્હાઇટ કલરમાં ગાડી જોરદાર લાગે છે. શું ડિટેલ છે હિતભાઈ?
તમને પેલા ઓલી 17 ની બતાવી, આ 16 બતાવી. કસ્ટમર માટે સ્પેશિયલ વ્હાઇટ કલરમાં બીજી 16 ની ગાડી, 16 ની વન ઓનર આવશે, વીડીઆઈ એસએચવીએસ હાઇબ્રિડ એન્જિન સાથે આવશે.
વાહ,
વીમો પણ ગાડીમાં ચાલુ આવશે, એટલે કસ્ટમરને લેવો નહીં પડે. જો લોન કરાવશે તો અલગ વસ્તુ છે, બાકી કેશ પેમેન્ટમાં લેવો નહીં પડે.
બરાબર છે.
અને આની કિંમત છે 7,20,000માં નેગોશિયેબલ.
તો આજે જ કોન્ટેક્ટ કરો શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢ. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ડિસેમ્બર એન્ડ છે, તમે કોઈ પણ ગાડી લેવા જાઓ ને તો તમને ભાવમાં મળશે, કેમ કે એન્ડ આવી જાય ને હવે 2024 આવી જાય, તો એ જ પ્રાઇસમાં બંને ઇકો આપવાની છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે.
Petrol plus CNG, 5 seater AC સાથે. આ 19 ની વન ઓનર છે, આ 18 ની સેકન્ડ ઓનર છે. આની કિંમત છે આપણે ચાર ને આમ તો 95 મૂકી છે, પણ ડિસેમ્બર એન્ડ છે એટલે આપણે આ દઈ દેશું 4.55માં.
વાહ,
અને આની કિંમત આપણે રાખેલી હતી 4.35, પણ ડિસેમ્બર એન્ડ આવે છે એટલે આપણે આ દઈ દેવું ફાઇનલ, તમારું નામ લઈને આવશે તો 3.99માં.
તો આ ડિસેમ્બર એન્ડની ખરેખર જોવા જઈએ ને તો સારી એવી ડીલ તમને મળવાની છે. બંને ફર્સ્ટ ઓનર છે અને બંને પેટ્રોલ પ્લસ સીએનજી મળશે, બરોબર છે ને? અને તમારે કદાચ કલર જોતો હોય, તમે એમ કે મને વ્હાઇટ નથી ગમતી, તો આ બીજો કલર પણ અવેલેબલ છે.
બરોબર.
તમારે ખાલી અહીંયા કોન્ટેક્ટ કરીને આવવાનું રહેશે. અને આપણે ઓનલાઈન ટોકન નાખો તો લ્યો છો હિતભાઈ?
ઓનલાઈન બધું થઈ જશે, પણ જો લોન કરવી હોય તો પાર્ટીને રૂબરૂ આવવાનું રહેશે, કેશમાં ઓનલાઈન ચાલશે તમ તારે.
બરાબર છે. તો આજે જ કોન્ટેક્ટ કરો શ્રી હરિ ઓટો કન્સલ્ટ, જુનાગઢ. જોઈએ નેક્સ્ટ કાર. 3 લાખની અંદર તમારે વેગેનાર જોતી હોય ને, એ પણ પેટ્રોલ સીએનજી, તો અહીંયા તમને મળવાની છે ફ્રેન્ડ્સ. તો શું ડિટેલ છે હિતભાઈ બંનેની?
આ 2012ની સેકન્ડ ઓનર છે કિશનભાઈ, અને આ 2013ની સેકન્ડ ઓનર છે. બે પેટ્રોલ સીએનજી આવશે, બેમાં બુકમાં એન્ટ્રી સાથે આવશે. આની કિંમત 13ના મોડેલની કિંમત આપણે રાખેલી છે 2.75 અને આની કિંમત રાખેલી છે 2,60,000 રૂપિયા. એમાં નેગોશિયેબલ બેમાં થઈ જશે.
અને ઓનર કેટલા છે?
ઓનર બેમાં સેકન્ડ ઓનર આવશે.
બંનેમાં સેકન્ડ ઓનર મળશે. 2013ની છે, 2012ની છે, 2.75 ને 2.60. પેટ્રોલ પ્લસ સીએનજી તમને જોવા મળશે. સારી ગાડીની ડીલ જોવા મળશે. એકવાર આવો, ચેક કરો, પછી હિતભાઈને મળો. આમાં તો લોન ના થાય, કેમ કે 2013 પછીમાં.
નહીં, બેમાં લોન થઈ જાય. આપણે કસ્ટમરને આમાંય લોન કરી દેશું તમ તારે.
બંનેમાં થઈ જશે. વિચાર કરો, તો ઘણા કહેતા હોય કે 2.5 લાખની ગાડીમાં કે 3 લાખની ગાડીમાં લોન થાય, તો અહીંયા થઈ જશે. તો આજે જ કોન્ટેક્ટ કરો શ્રી હરિ ઓટો કન્સલ્ટ, જુનાગઢ. જોઈએ નેક્સ્ટ કાર. તો ચાર પાંચ ગાડી આપણે વોકિંગ ડિસ્ટન્સમાં બતાવશું. શું ડિટેલ છે? આ કઈ છે ગાડી?
આ એક્સન્ટ છે. નોર્મલી ડિઝાયર કરતા વધારે સારી એવરેજ આપે, ઓછા વેરિયન્ટેજમાં પબ્લિક વધારે પેલી પસંદ કરવા વાળી કસ્ટમરની ગાડી તો કે એક્સન્ટ હ્યુન્ડાઈ.
100%.
અને આ ગાડી તમારો જ વિડીયો જોઈને બુક થયેલી છે. આપણે હજી ભાઈનું આજે Thank you, હજી આજે જ ભાઈનું ટોકન આવ્યું છે સવારના પોરમાં.
કોંગ્રેચ્યુલેશન. વાહ.
2019 નો મહિનો છે, 19 નું મોડલ છે, 2019 નું, વન ઓનર આવશે, ડીઝલ આવશે, એસ વેરિયન્ટમાં આવશે. 4,60,000માં નેગોશિયેબલ થશે. આપણે પાર્ટીને 4.40માં આપી દીધેલી છે. છતાં પણ જો નહીં દેવાય, વિડીયો જોઈને કોઈ પણ કસ્ટમર આવશે, ગાડી નહીં દીધેલી, તો એ જ પ્રાઇસમાં તમ તાર દેવામાં આવશે, નહીં વધારે નહીં ઓછું તમ તારે,
અને મેન વસ્તુ, નંબર પણ સારા છે. ગાડી બુક થઈ ગયેલ છે, સિલેક્ટેડ નંબર સાથે બુક થઈ ગયેલ છે.
સિલેક્ટેડ નંબર સાથે.
એના પછી સેકન્ડ પણ એ જ ગાડી છે.
સેકન્ડ પણ એ જ છે. આ 2014ની વન ઓનરમાં છે, ઓલી 19ની વન ઓનરમાં છે, આ 14ની વન ઓનરમાં છે. આની કિંમત છે માત્ર ને 3.5 લાખ રૂપિયા.
3.5 લાખમાં સારી ગાડીની ડીલ તમને મળવાની છે. એના પછી સ્વિફ્ટ ત્રણ છે. શું ડિટેલ છે આની?
સ્વિફ્ટ આપણે ત્રણ રાખી છે. બધા કસ્ટમરને જે રીતની રેટમાં જોતે એ રેટમાં. પેલી વેલી છે આપણે 14ની રાખી છે, મોડિફાઈડ થયેલી ગાડી છે, 14ની સેકન્ડ ઓનર આવશે, ડીઝલ આવશે, વીડીઆઈ વર્ઝન આવશે. આપણે આની કિંમત રાખેલી છે 4,20,000. એની પછી આવશે 2013નું મોડેલ નીચા કસ્ટમર માટે, જેની કિંમત આપણે રાખેલી છે 3.5 લાખ રૂપિયા.
4.20.
એ 13ની સેકન્ડ ઓનર, ડીઝલ જ આવશે, વીડીઆઈ વેરિયન્ટ, સેમ વેરિયન્ટ.
વાહ. પછી વ્હાઈટ છે.
પછી વ્હાઇટમાં 14ની વન ઓનર આવશે, ડીઝલ વેરિયન્ટ, વીડીઆઈ.
વાહ.
આપણે આની કિંમત રાખેલી છે 4,35,000, કેમ કે વન ઓનરમાં છે એટલા માટે.
તો સ્વિફ્ટનો સારો એવો સ્ટોક સારી કન્ડિશનમાં મળી જશે. તો જોઈએ બલેનો છે, એ પણ હું તમને બતાવી દઉં ફ્રેન્ડ્સ. સારી એવી ગાડીની ડીલ મળશે. બલેનો પેટ્રોલ પ્લસ સીએનજીમાં પણ અવેલેબલ છે. તો જોઈએ એ ગાડી. જે બલેનો લવર છે ને ફ્રેન્ડ્સ, એક બીજી ગાડી લેતા નથી. તો આપણી પાસે પેટ્રોલમાં છે, વ્હાઇટ કલરમાં છે અને રેડ કલરમાં સારી એવી ચોખ્ખી ગાડી મસ્ત છે, જે પેટ્રોલ સીએનજી માં છે. શું ડિટેલ છે બંનેની?
આ 2018 નો 11મો મહિનો છે, પ્યોર પેટ્રોલમાં, વન ઓનર. આની કિંમત છે 4.5 લાખ રૂપિયા. અને આ રેડ કલરમાં આના કરતા એક વર્ઝન ઊંચું આવે, પેટ્રોલ પ્લસ સિક્વન્સ સીએનજી. આની કિંમત આપણે રાખેલી છે 6.25 લાખ રૂપિયા.
બરાબર છે. અને આ કેટલાનું મોડલ કીધું?
આ 18 નો 11મો મહિનો અને આ પ્રોપર 19ની.
તો 18 ને 19, 19ની છે, પેટ્રોલ સીએનજી, 6.25માં મળશે. આ સારી એવી તમને ડીલ મળશે બંનેમાં. તો બલેનો જોઈએ છે તમારે તો પણ અહીંયા હાજરમાં છે શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં. મેં એક વસ્તુ જોઈ, હરેક વેરિયન્ટની ગાડી તમને મળશે. Ecco, Ertiga, Brezza, i20, i10, અલ્ટોથી માંડીને હરેક વેરિયન્ટની ગાડી તમને અહીંયા મળવાની છે. કોન્ટેક્ટ નંબર હિતભાઈના છે, 10થી 6 કોલ કરવાનો ટાઈમ છે, તો આજે જ કોલ કરવો જોઈએ. i20, i20ની સારી એવી ડીલ આપો.
20માં કિશનભાઈ, આપણે ડીઝલમાં પણ છે, પેટ્રોલમાં પણ છે. પેટ્રોલની છે એ ઊંચું વેરિયન્ટ છે, 18નું મોડેલ છે, સ્પોર્ટ. ચારે ચાર ટાયર નવા છે, બ્રાન્ડેડ નાખેલા, સ્પેર વ્હીલ, સોરી, મેગવ્હીલ નાખેલા છે, એક્સ્ટ્રા મોડિફાઈડ થયેલી ગાડી છે. એની કિંમત છે આપણે 5.5 લાખ રૂપિયા. અને આની કિંમત છે, ડીઝલમાં છે, સેકન્ડ ઓનર, પુશ બટનમાં, આની કિંમત આપણે રાખેલી છે 5,15,000 રૂપિયા.
તો આ બંને i20 તમને મળવાની છે શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢ. સારી એવી ગાડીની ડીલ મળશે, તો આજે જ કોન્ટેક્ટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો જોયું ને ફ્રેન્ડ્સ, આ તો વિડીયો બહુ સારો ને મસ્ત વિડીયો હતો. ભાવમાં બધી ગાડી હતી, બજેટમાં હતી. ઇકો પણ પેટ્રોલ પ્લસ સીએનજી છે, અર્ટિગા પણ હતી ત્રણ ડીઝલમાં, બ્રેઝા પણ હતી. તમે આ સાઈડ જુઓ તો વેગેનાર પણ હતી 2.75 ને 2.60માં, પેટ્રોલ પ્લસ સીએનજી. અને સ્વિફ્ટ સારી એવી ડીલમાં મળશે, બલેનો પણ છે. તો સારી ગાડી દેખાડવાનું કામ મારું છે. KD MOTO લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું કામ તમારું છે. વિડીયો પૂરો જુઓ ફ્રેન્ડ્સ, સારી એવી ડિટેલ તમને અંદર મળે છે. વિડીયો પૂરો જોયા વગર મને કોલ કરે છે, તો ફ્રેન્ડ્સ, નંબર ડિસ્પ્લે ઉપર તમને મળશે. મારું કામ છે તમારા માટે ખાલી ગાડી બતાવવાનું. સારી ગાડી લાગે તો તમે કોલ કરીને બુક કરાવી શકો છો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.